banaskantha જિલ્લાના અંતરિયાળ ગામોમાં ભૂંડનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે, જેમાં લોધરાણી ગામના ધેગાભાઈ મણવર નામના ખેડૂતે સરકાર પાસે માગણી કરતા યેહે ન્યૂઝ ઇન્ડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે સરહદી વિસ્તારોમાં જંગલી ભૂંડનો ત્રાસ હોવાથી ખેડૂતોને પાક લેવા લોઢાના ચણા સમાન કહી સરકાર સામે વિવિધ માગણીઓ મૂકી હતી. જેમાં શ્રવણભાઈ મણવરે જણાવ્યું હતું કે જંગલી ભૂંડને રોકવા અલગથી વ્યવસ્થા કરી આપવા અથવા તો સરકારશ્રીની યોજના મુજબ કાંટાળી તારવાડની 1 હેક્ટરની મર્યાદામાં કરી બોર્ડરના છેવાડાના ગામોમાં 100% લાભ આપવામાં આવે, તેમજ સબસિડી વધારે માત્રામાં આપવામાં આવે, તેમજ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા બોર્ડરના ગામડાઓ માટે વધુ સમય મર્યાદા આપે તેવી માંગ કરી હતી.
ઢેંગાભાઈ અમીરાભાઈ મણવર, આ અમારે બોર્ડ ખોદી નાખે છે, આ કાસા ને કાસા એડા ઉછેડી નાખ્યા. આ સરકાર કોઈક તારબંધી બીજી કરી છે તો તો રેવાય છે પાક, નકા કોઈ રેવાય જતા નથી. તે એટલી સરકાર આગળ છે વિનંતી કે અમને તારબંધી કોઈક સબસિડી આલે અને તારબંધી કરી છે.
વાવ તાલુકાના સરહદી વિસ્તાર એવા લોધરાણી ગામમાં ભૂંડનો બહુ ત્રાસ વધી ગયેલ છે. સરકારશ્રીને નમ્ર વિનંતી કે કોટાળી તારની વાડની જે સબસિડીની યોજના છે તે 1 હેક્ટરની મર્યાદામાં કરી આપે અને ઓનલાઈન જે અરજી થાય છે તે સ્કીમ તરત પૂરી થઈ જાય છે, તો તે બોર્ડરના અંતરિયાળ વિસ્તાર ગામડાઓમાં એના માટે નવી પદ્ધતિ લાવે એવી આશા.